તો કેમ છે મારા કલેજાવ? તો ફરી એકવાર મારા છપ્પા જેવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો હવે આપણે બપોરના બાર વાગે કર્યો છે વ્લોગ ચાલુ, અને ફાઇનલી થંબનેલ જોઈને તમને ખબર તો પડી જ જાહે, પણ કાંઈ વાંધો નહીં, તોય હું તમને દેખાડીશ બધું. તો હવે આપણે જઈએ છીએ કાળા તડકાના નાહવા સ્વિમિંગ પુલે. તો બનાવી રહ્યો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો હવે આપણે જ આવી છીએ નાહવા. તો બનાવી રહ્યો કન્ટિન્યુ. અને આ છે આપણો ભાઈ કોઈ, અને આ છે આપણો ભાઈ કોઈ. તો આમ ન જોવે પણ તોય જોઈ લે, જોઈ લો. તો બનાવી રહ્યો કન્ટિન્યુ. ફાઇનલી હવે આપણે આવી જશે કુકવા. તો બનાવી રહ્યો કન્ટિન્યુ. ઉકલી જાવ, સુધરી જાવ પણ ગુજરી જાવ.
अच्छा।
તો કોમેન્ટમાં બધા લખી નાખો જય હનુમાન દાદા, જય હનુમાન દાદા મંદિર, જય શ્રી રામ. અને હવે છે અર્જુન રિસોર્ટ થોડોક જ આગળ, તો બને રહ્યો કન્ટિન્યુ. મારા કલે જાઓ, સારું હાલો મળવી હવે ત્યાં જઈને. તો ફાઇનલી મિત્રો હવે આપણે પૂગી ગયા છીએ અર્જુન રિસોર્ટે. હા દોયલાન્ડે. તો જોઈ શકો છો આમ જો અર્જુન રિસોર્ટ. તો હવે આપણે આવ્યા છીએ અહીંયા સ્વિમિંગ પુલે નાવા. તો બનાવેલો કન્ટિન્યુ. જો ખાલી વ્યૂ જોવો ખાલી, આમ જો અર્જુન રિસોર્ટ નો વ્યૂ જો ખાલી તમે. મારા કલેજા હિસકો બિસ્કો ને બધું છે. તો હવે આપણે અહીંયા આવ્યા છીએ કન્ટિન્યુ નાવા. તો બનાવી રહ્યો કન્ટિન્યુ મારા કલેજા. સારું હાલો જો ખાલી.
અમે આવ્યા નાવા.
તું હતો ને આવ્યો?
ના ના ના.
તો હું આવ્યો છું.
એવું છે.
હાલો
કોને લેવાના?
પેટ્રોલ મારતો ઠેકડો
કાલ મારું
માર.
મારું.
ગઈ બાઉન્ડ્રી બાય.
આ બકા, અંબાઈ ના બકા, અંબાઈ.
ઉપરથી ઘા કર, ઉપરથી શર્ટ કાઢ નાખ, કાઢ નાખ શર્ટ. લે પકા ઘા કર.
अरे कहना क्या चाहते हो?
ઘા કર, આમ ઉપરથી ઘા કર, ઘા કર, આમ ઉપરથી ઘા કર.
वाह क्या सीन है, वाह क्या सीन है।
આગળ આગળ એ આ પાટા નો મારતા.
જો મિત્રો, ખાલી આમ જો મોજ જ હોય. અર્જુન રિસોર્ટ.
બધા લે.
તો આપણે આવી રીતે હાલો મોજ કરીને મળ્યું તો બનાવી દો કન્ટિન્યુ મારા કલેજા. હારું હાલો, નાહી ધોઈ નાખી. જો આ બધા હવે નાહી ધોઈને મળવી મારા કલેજા. હારું હાલો, નાહી લેવી.
લે, અંદર જવા દે, અંદર જવા દે.
જાય રો કચ્છ કચ્છા માર ઠેકડો કચ્ચા, આ કચ્ચા ઠેકડો માર
કેસ નહીં, અંદર અંદર હાલે.
માર ઠેકડો રાઈડ નો નાખતો ના મેં આમ સુરા માર. તો બનાવી રહ્યો કન્ટિન્યુ મારા કલેજા. હાલ કે છે વન ટુ
હાથ કંઈક
અને થ્રી. ના ના માર કે છે
એમ નો હેઠે નહીં ગોત.
પા કોઈ શો મારશે જ નહીં, પા કોઈ શો મારશે જ નહીં.
क्यों हिला डाला ना?
અરે સુરા. તો સારું હાલો મારા કલેજા, હવે આપણે નાહી ધોઈ નાખ્યું ને પછી મળવી. કન્ટિન્યુ બનાવી રહેજો મારા વ્લોગમાં. સારું હાલો, બનાવી રહો.
હાલો મારો વારો. હાલો મિત્ર,
ઉભો રે, ઉભો રે, એ ઉભો રે.
હાલો હાલો સુરા.
હું નાવ છું. કેટલી વાર લાગશે?
હાલો હાલો મિત્ર,
હવે ઝાટકી નું કરી નાખો ને.
આ મિતુ નાલો બોકા કરતા.
આય મારી આય ચાલે. હાલો કદેથી એક જ બહુ
ઓ ભાઈ, એક વાર મને તો
મારે વારે
મારો વારો.
મજા આવે ને.
એક વાર મને તો.
ફોન આવ્યો એટલે પાછો.
ફાઇનલી મિત્રો, હવે આપણે નાહી ધોઈને થઈ ગયા છીએ નવરા. તો હાલો હવે વ્લોગને એન્ડ આપી દેવી અને હવે નેક્સ્ટ વ્લોગમાં મળશું. તો સારું હાલો, બાય બાય, જય માતાજી. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને ચેનલ બનાવો તો જય શ્રી રામની કોમેન્ટ કરી દેજો. સારું હાલો, બાય.